આપણે છે આજે દાળ બાટીનો પ્રોગ્રામ, તો આગળ તમને બતાવશું કેવી રીતે દાળ બાટી બનાવે ને કેવી રીતે આમ ખાઈ. આપણે છે દાલ બાટીનો પ્રોગ્રામ અને અહીંયા થાય છે બાટી માટેનો ખાડો. આમાં શું કરવાનું, કઈ રીતે ભાઈ બાટી બનાવવાની હોય?
ભાઈ, આમાં કોલસો કરીને બાટી બનાવવાની હોય.
બાટી બનાવીને આમાં મેકી દેવાની, પછી ધૂળ નાખીને દાટી દેવાનું.
હા,
બાટી બનાવવાનો ખાડો થાય છે, આગળ આપણે દેખાડીશું. બાકી જુઓ, બે મજૂર ખાડો કરવા લાગી ગયા છે. આ બાટી બનાવવાના કારીગર આવ્યા છે, એ બધું અહીં બેઠા બેઠા સીંધે છે. આ બાટી બનાવવાના કારીગર છે. આપણે બાટીનો ભડકો છે ચાલુ. આ ખાડામાં સાફ કરીને મૂકવાની છે. બાટી કોલસો પાડીને આપણને લાગી ગયો થોડો, એટલે આપણે થઈ ગયા ઊભા.
બેઠા લેતા હોત મત દીકરો.
ઓકે, મોટો જબરો લાકડા બાકડા નાખીને ભટ્ટી જમાવી છે. બાકી દાલ બાટીનો પ્રોગ્રામ જામી ગયો છે. આપણને લાગી ગયો તો થવાડો, એટલે આપણે વીએસી સ્લેબમાંથી અને હેઠે દાદા માણસો દાલ બાટી હાટું મહેનત કરે છે. જોઈ જો તમે, પઠ્ઠો કરી લીધો છે. અને આપણે બાટીનો મસાલો બધો થાય છે ચાર. અહીંયા લોટનું તગારું ભરીને મેકી દીધું છે બાટી બનાવવા હાટું.
જાવ જાવ, બહાર જાવ, નહીં ખબર પડે.
અહીંયા બધો બાટીનો મસાલો થાય છે ચાર.
આ કારીગર છે.
હા, એ ભાઈ કારીગર છે. તો આ ભાઈ કારીગર છે.
ગાડી લઈને જીતું
અને આ ભાઈને લોટ મળવાનો છે આજ બાટીનો.
પડી લે.
બાટીની બગડા સટી બોલે છે. તો દાલ બાટીની મસાલો બનતો હતો અને અહીંયા જુઓ કે ભઠ્ઠો ચાલુ છે બાટીનો. અને આપણને લાગતો ધવાડો, એટલે આપણે આવી જાય ટ્રેક્ટરમાંથી બેઠવા.
નવું છે એટલે
નવું ટ્રેક્ટર છે એટલે આપણે એમ કે ઘડીક બેઠી જોઈ શકો છો. અને અહીંયા ઓસરી માથે છે ને ત્યાં ચાલુ છે મસાલો બસાલો બધું. અને અહીંયા ભઠ્ઠો પડે છે બાટી માટે, જોઈ શકો છો. હવે બાટી બને પછી બતાવો. તો આપણે બાટીનો ખાડો કોલસાથી ભરાઈ રહ્યો છે. હા, અને મસાલો બને એટલે બાટી બનાવવા મળી. આપણે બાટીનો મસાલો થાય છે ચાર.
હા,
આ બાટીનો લોટ હોય છે.
તમે જોઈ શકો છો આમાં કેટલું ભાવ કરવું પડે છે.
આ અમારી પારાપીઠ પૂરી થઈ ગઈ છે ને હવે નવી પારાપીઠ ચાલુ કરી છે.
હા, ખાવાની.
આવું બધું હાલે છે. આપણે બાટી બનવાનું ચાલુ થઈ ગયું છે. બાટી દેખાડો તો બનાવેલી. તો આ બાટી બનાવે છે આ રીતની. એ બાટી પઠ્ઠામાં નાખવાની છે. અને જો કે અમે જઈએ છીએ હવે વાડીએ આટો મારવા. જો આવીએ તે પેલા બાટી નાખી ન દે તો સારું, તો બતાવશું. વાડીએ આટો મારીને આવીએ. તો આપણે નીકળી જતા વાડીએ, બાટી બનતી હતી અને ભઠ્ઠો પડી ગયો છે કોલસા. હવે એમાં બાટી બનાવીને નાખવાની છે અને બાટી બનાવતા હતા. જો કે વાડીએ થોડુંક કામ હતું એટલે આટો મારતા આવીએ છીએ. જો કે આપણે વાડીએથી પાછા આવીએ ત્યાં લગનમાં બાટી ન નાખી દે તો બતાવશું, નહીંતર પછી બફાઈ ગયેલી બાટી બતાવશું. જો કે આપણે ખાઈ વાડીએ પોગી જતા. આ છે વાડી, ડુંગળી વાવેલી છે, ડાયરેક્ટ ગાવરિયું. આ બાજુ છે વણ અને અહીંયા છે તુર, તુરની પાછળ છે માંડવી. અને આપણે ડબલું લઈને હવે ધીમે ધીમે નિહરી છીએ. ઝટકા બંધ કર્યા, પછી વાળા બાંધ્યા અને પાછા ઝટકા ચાલુ કર્યા છે. અને હવે અમે નિહરીએ છીએ. ભરેલું છે ડબલું અડધું. તો આપણે ઝટકાના વાયર બાંધીને નીકળી ગયા છીએ પાછા બાટી પાસે. એટલે બાટી બનાવીને જો ન નાખી દીધી હોય તો બતાવશું. તો આપણે વાડીએથી ઘરે વી આવ્યા છીએ અને તમે જોઈ શકો છો બાટીનું તગારું ભર્યું છે અને કોલસો પડે છે.
અને આ છે બાટી.
તો તમે જોઈ શકો છો આ કોલસો પડે છે.
ભરાઈ રે 15-20.
તો આ છે બાટીનું તગારું ભરેલું. બાકી અમારા માણસો બધા ક્યાં ગયા બાટી બનાવવા વાળા? તો આપણે અહીંયા બાટી નાખવાનું ચાલુ થઈ ગયું છે. હો.
આપણે બે બે ધોકા નાખવાનું ચાલુ કરી દીધું.
આ બધા જોવે છે કે કઈ રીતે બાટી નાખે છે, કઈ રીતે બનાવે છે.
ઓલા પણ દૂધ થોડુંક દૂધ દઈ.
એનો ખાતા દૂધ દે હો.
ના ના.